નમસ્તે. હું ન હોત તો શું થાત અથવા હું નહીં હોઉં તો શું થશે એ છે આપણો ભ્રમ. એ વિશે નાની વાર્તા. અશોક વાટિકામાં જ્યારે ravan ક્રોધમાં આવીને sita માતાને તલવાર લઈ મારવા દોડ્યો ત્યારે ઝાડ પર સંતાઈને બેઠેલા hanumanjiને મનમાં થયું કે ravan પાસેથી તલવાર છીનવી લઈને એનું ગળું કાપી નાખવું જોઈએ. પરંતુ એ જ સમયે મંદોદરીએ ravanનો હાથ પકડી લીધો અને ravan કંઈ ન કરી શક્યા. આ દ્રશ્ય જોઈને hanumanji ગદગદ થઈ ગયા. hanumanji વિચારવા લાગ્યા કે જો હું સીતાજીને બચાવવા આગળ ગયો હોત તો મને એ વાતનો ભ્રમ થઈ જાત કે હું ન હોત તો આજે sita માતાનું શું થાત, તેમને બચાવવા માટે કોણ આગળ આવ્યું હોત. પરંતુ ત્યારે બન્યું એવું કે સીતાજીને બચાવવાનું કામ પ્રભુએ ravanની પત્ની મંદોદરીને સોંપ્યું. hanumanji સમજી ગયા કે પ્રભુ જે કાર્ય જેમની પાસે કરાવવા માંગે છે તેમની પાસે જ કરાવે છે. તો આવી જ રીતે ઘણીવાર આપણને પણ એવો ભ્રમ થતો હોય છે કે હું ન હોત તો શું થાત. પરંતુ ઈશ્વરે દરેક કાર્યનો કર્તા નક્કી કરેલો જ હોય છે. આગળ જતા જ્યારે ત્રિજટાએ ravanને કહ્યું કે લંકામાં કોઈ વાનર ઘૂસી આવ્યો છે અને મેં સપનું જોયું છે કે તે લંકાને સળગાવવાનો છે, ત્યારે hanumanji ચિંતામાં પડી ગયા અને વિચારવા લાગ્યા કે પ્રભુએ મને લંકા સળગાવવાનું તો કહ્યું નથી, તો પછી આ ત્રિજટા કેમ આવું કહે છે કે મેં સપનું જોયું છે અને તેમાં એક વાનર લંકાને સળગાવી રહ્યો છે, તો હવે મારે શું કરવું? hanumanji ત્યારે વિચારે છે કે જેવી પ્રભુની ઈચ્છા. જ્યારે ravanના સૈનિકો તલવાર લઈ hanumanjiને મારવા દોડ્યા ત્યારે hanumanjiએ પોતાના બચાવમાં થોડો પણ પ્રયત્ન ન કર્યો. પરંતુ એ સમયે જ ત્યાં વિભીષણ આવ્યા અને કહ્યું કે કોઈ દૂતને મારવા એ અનીતિ છે. ત્યારે hanumanji સમજી ગયા કે પ્રભુએ મને બચાવવા માટે આ ઉપાય કર્યો છે. તે પછી ravan બોલ્યા, આ વાનરને મારવો નથી, પરંતુ તેની પૂંછડી પર કપડું બાંધી ઘી નાખી અને આગ લગાવી દો. hanumanjiને ખૂબ જ આશ્ચર્ય થયું કે જ્યારે ravanએ કીધું કે આ વાનરને મારવો નથી, પરંતુ તેની પૂંછડી પર કપડું બાંધી ઘી નાખી અને આગ લગાવી દો.
ત્યારે hanumanji વિચારવા લાગ્યા કે ત્રિજટાના સપનાની વાત સાચી હતી, કેમ કે લંકા સળગાવવા હું કપડું અને ઘી ક્યાંથી લાવ્યો હોત? પરંતુ આ બધી તૈયારીઓ પ્રભુએ ravan પાસે જ કરાવી લીધી. ત્યારે hanumanji કહે છે, જ્યારે પ્રભુ તમે ravan પાસે પણ આવું કામ કરાવી લ્યો છો તો મારે આમાં આશ્ચર્ય પામવા જેવું કાંઈ નથી. ત્યારે hanumanjiને પણ સમજાઈ જાય છે કે આપણા વગર પણ બધું શક્ય હોય છે, આપણે બસ નિમિત્ત છીએ. એટલા માટે હંમેશા યાદ રાખો કે આ સંસારમાં જે કંઈ પણ થાય છે તે ક્રમબદ્ધ થાય છે. આપણે માત્ર નિમિત્ત છીએ. એટલા માટે ક્યારેય પણ આપણે એ ભ્રમમાં ન રહેવું જોઈએ કે હું ન હોત તો શું થાત અથવા હું નહીં હોઉં તો શું થશે. ભગવાન કોઈકને તો નિમિત્ત બનાવી જ દે છે. ધન્યવાદ.